નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતીય મહાન ક્રિકેટર સચિન તેંડુલકર વિશે. સચિનનો જન્મ 24 એપ્રિલ 1973ના રોજ મુંબઈમાં થયો હતો. માત્ર 16 વર્ષની ઉંમરે પાકિસ્તાન સામે તેમણે આંતરરાષ્ટ્રીય ડેબ્યુ કર્યું. 24 વર્ષની કારકિર્દીમાં તેમણે 100 આંતરરાષ્ટ્રીય સદીઓ ફટકારી, એક એવો રેકોર્ડ જે આજે કોઈ તોડી શક્યું નથી. તેણે 200થી વધુ ટેસ્ટ અને 463 ઓડીઆઈ રમ્યા અને 34,000થી વધુ રન બનાવ્યા. 2011માં ભારત માટે વર્લ્ડ કપ જીતવા સચિનનું સપનું પૂરું થયું અને આખો દેશ એ દિવસ યાદ રાખે છે. સચિનને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. એવું સિદ્ધિ મેળવનાર તેઓ પ્રથમ ખેલાડી છે. ક્રિકેટમાં આવો દેવરૂપ ખેલાડી ફરી નહીં મળે. મિત્રો, જો તમને સચિન વિશે વધુ જાણવા ગમે છે તો રસપ્રદ માહિતી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.